ગયા હોય ને ધરમસિંહભાઈ, એને બધાને આ અનુભવ થાય, તમને પણ થાય, મને પણ થાય, કેમ ન થાય? આપણે બધા ઘાટે પણ ગુરુ મહારાજે પાંચ તત્વના જ બનાવ્યા છે અને અઘાટે પણ આપણે બધાનું એક જ સરખું સ્વરૂપ છે. બધાને એની અનુભૂતિ થાય, અનુભૂતિ ન થાય એવું ન હોય, પણ અનુભૂતિને તમે અનુભવના ઘાટે વર્ણવવા જાવ ને ત્યાં આપણે એને અનુભૂતિને વર્ણવી ન શકીએ, અનુભવ વર્ણવી શકીએ. અનુભૂતિ તો મનમાં જેમ મૂંગો છે ખાંડ ખાઈ જાય અથવા સાકર ગળી જાય, પછી તમે એને એમ કહો કે ત્યાં સાકર ખાધી અનુભાઈ જરા ગળપણની વાત કરને, તો ગળપણની વાત થાય એવી છે? એ ખાવું પડે કે ગળપણની વાત થાય? ખાવું પડે, ખુદને ખુદમાં મળી જવું પડે, ત્યારે પોતાની હસ્તીને મટાવે ને પછી આ હરિની મસ્તી છે ને એનામાં પ્રગટ થાય છે. આવા મહારાજ શ્રી વાણી દ્વારા કહે છે, એક અનાદિ એ અનંત છું રે, મારો આવે નહીં અંત જો, કાયા વિશે ન કાંઈ લાગતું, હે મને ભજે મોટા સંત જો, આજે તો મેં મને ઓળખ્યું, આજે તો મેં મને ઓળખ્યું. એક અનાદિ અનંત છું રે, મારો આવે નહીં અંત જો, કાયા વિશે ન કાંઈ લાગતું, હે મને ભજે મોટા સંત જો, આજે તો મેં મને ઓળખ્યું, આજે તો મેં મને ઓળખ્યું, આજે તો મેં મને ઓળખ્યું. એક અનાદિ અનંત છું, મારો આવે નહીં અંત, મારો કદી અંત ના આવે. અનંત છું, અનંતનો અંત કેવી રીતે આવી શકે? બહુ સીધી વ્યાખ્યા કીધી છે. એક છું, અનાદિ છું, તો એક હોય એને આપણે અનેકમાં શું કામ નિરૂપણ કરીએ છીએ? આ અનેકનું નિરૂપણની દ્રષ્ટિ આપણને થઈ ગઈ છે અજ્ઞાન કાળે. એ અનેકની દ્રષ્ટિને એકમાં નિરૂપીએ એ ગુરુનો બાળક. અનંત નામને એક નામમાં સમાવે એ ગુરુનો બાળક, એ ગુરુનો બોધ છે. અનંત નામ 33 કરોડ નામ છે, 33 કરોડ દેવ છે, અને 33 કરોડ દેવ હોય તો 33 કરોડ નામ પણ હોય. એ 33 કરોડ નામ જ્યારે એક ઘેર આવે ને એક નામમાં સમાઈ જાય ને, એ તમારું સ્વરૂપ છે. એટલે અર્જુન મહારાજે કીધું છે કે લખતા હે લંબા ગણા પડતા ન આવે પાર, અર્જુન અક્ષર એકમાં સમાઈ જાવે સંસાર.
બાવન કી સોબત નહીં, પછી એને બાવનની સોબત ન હોય. બાવન કી સોબત નહીં, ત્રેપન તુર્યાતીત બાની. એ તમારું પદ છે, એ તમારું ને મારું અસલ સ્વરૂપ છે. એ એક અનાદિ અનંત છું, મારો આવે નહીં અંત. આ કાયા વિશે ન કંઈ લાગતું. હવે મને કાયાનો કંઈ ડર ભય એવું કંઈ લાગતું નથી, કેમ કે કાયાની મેં જડતા, કાયા હું છું, દેહ હું છું એવું માનીને મેં બહુ વર્ષો સુધી રુદન ને ભજન કર્યું. પણ સદગુરુ મળ્યા એટલે ખબર પડી કે કાયા વિશે કાંઈ આવું કંઈ છે નહીં. કાયા વિશે ન કંઈ લાગતું મને. એના વિશે તમે ગમે એટલું કહો ને તો મને એનો કંઈ પણ ધોખો પણ થતો નથી, કારણ કે ધોખાવાળું હોય એનો ધોખો શું કામ કરીએ? ક્ષણભંગુરનો ધોખો કરીને કેટલો કરો? કાચના કબાટમાં પૂરો તો એ મરનારું મરવાનું જ છે. હે, એ જીવવાનું હોય, એ રહી જવાનું હોય તો આને આપણે એટલું બધું હાચવીએ? હા, હાચવવાની જરૂર છે. 21,600 શ્વાસાનું ભજન પરમાત્માએ આપણને કરવા મૂક્યા છે, એટલે એને ભજન કરવાનું છે. પણ જનારું છે તો એક દી જવાવાળું છે. નશ્વર છે તો નશ્વરમાં એટલી બધી પ્રીતિ રાખીને એટલા મોહાંધ બની અને રડીએ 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 અને જીવનને ન માણીએ એવા પણ ન બનીએ. હવે આવી ખબર તમને બધાને પડી ન ગઈ? સમજણા થઈ અત્યારથી કે શરીર ક્ષણભંગુર છે, મરી જવાનું છે, તો એ કેવા આનંદથી જીવીએ છીએ. અને સંતો તો ત્યાં સુધી કીધું કે એક પલની પણ ખબર નથી, આ પલ જાવે રે કરી લેને બંદગી. તો ચતુર અને સુજાણ સાધકો મિત્રો હતા ને, સાધક બંધુઓ, એને ખબર પડી કે આ પલ જાવે કરી લેને બંદગી. તો એક એક પલને એવી સરસ રીતે જીવવું ને એવી સરસ રીતે માણવું કે મારું જીવન છે ને મહોત્સવ બની જાય. અને અજ્ઞાની હતા એ રડા કરે, અરે રે હવે હું મરી જાય, હવે હું વૃદ્ધ થઈ ગયો, હવે હું આવો થઈ ગયો, હવે હું માંદો થઈ ગયો. અરે બીમાર પડ્યા સંતો, કેન્સર જેવા દર્દ થયા રામકૃષ્ણ પરમહંસને, છતાં પણ છેલ્લી ઘડી સુધી પણ ભજનને સ્મરણ ન મૂક્યું. હે, મઠની અંદર વિવેકાનંદ જેવા 12 શિષ્યો તો કાયમ રહેતા હતા. એ કાયમ એને અધ્યાપન મંદિરની અંદર ભણાવવાના, સમજાવવાના, શિખામણ આપવાની, થાક ન લાગ્યો શરીરને. અને કીધું એમના બાળકોને કે બેટા, આ તો ક્ષણભંગુર છે, આને દર્દ પણ થાય, કારણ કે આધિ વ્યાધિને ઉપાધિ નામના રોગ એ ત્રિતાપનો ત્રિગુણીનો જે ત્રાટી છે ને એ તોડવાની છે. એના રોગ તો શરીરના રોગ શરીરને થઈને રહે, એમાં તમે જરાય નાસીપાસ ન થાવ, એવા ખોટા ચિંતન ના કરો કે ગુરુજી આખી જિંદગી મઠમાં રહ્યા, કાલીમાની ઉપાસના કરી, તોતાપુરી નામના સંત સદગુરુ મળ્યા, એણે નામદાન આપીને કાલી નામની જે સગુણમાં જેની ઉપાસના હતી એ નિર્ગુણ નામ નક્કી કરાવી દીધું. આવા અમારા સદગુરુ, અને એને કેન્સરનું દર્દ, એને તો કંઈ થવું ન જોઈએ. ત્યારે પરમહંસ કહે છે, રામકૃષ્ણ પરમહંસ વિવેકાનંદ વિવેકી પુરુષ હતા, એટલે જ એનું નામ વિવેકાનંદ રાખ્યું, નહીં તો એનું મૂળ નામ નરેન્દ્ર. પણ એની અંદર ગુરુના ગુણનો વિવેક સંપૂર્ણપણે પ્રગટ થયો હતો અને એની ધારાને ઝીલનારો યુગ પુરુષ એના જીવનમાં પાક્યો. ત્યારે વિવેકાનંદને કહે છે કે વિવેકાનંદ, આ જરા નામનો વ્યાધિ છે એ મને થયો છે કે શરીરને? તો કે તો દેહને થયો છે. તો આ કેન્સરનું ગુમડું મને થયું છે કે શરીરને? તો કે શરીરને થયું. તો એની પીડા એને થવા દે ને, મને મારે આનંદ મસ્તીમાં રહેવા દે. તમારે થાય તો સેવા કરો, ન થાય તો હું ક્યાં કહું છું, હું તો એને સાક્ષીવત જોઉં છું. આવી સ્થિતિ હતી મહાપુરુષોની. પ્રભુ, આપણે બધા નાનો મોટો તાવ આવે, ગુમડું થાય, ઠેસ લાગે, વાંક પગ ભાંગે ને નાની મોટી બીમારી આવે તો એ થાકી જાય ને હરોરી જાય છે. એ આપણી સ્થિતિ છે. અને મહાપુરુષના ભજનના તપમાં એવા બળ હતા કે એ આવી નાની મોટી બીમારીઓમાં તો બોલતા પણ નહોતા. મારે એ દિવ્યાનંદને થોડું પ્રવચન કરવાનો દોર આપવો છે કે એ હરિરસ કેમ લખ્યું ઈશ્વરાનંદજીએ? હે, આપણે તો જરાક કહું કે આમ ટાંચણી ભરે તો ઓ માં મરી ગયો. એક નાનું ચિંતું કરડી જાય ને ઢીમચું થાય ને તો બે દી સુધી એને મલમ લગાડી અને દુખે છે, દુખે છે, દુખે છે. પણ મહાપુરુષોને તો શબ્દોના બાણ લાગ્યા હતા કે આમાં ક્યાં હરી રોઈ પડવાનું છે, સાક્ષીની વાતો કરો છો અને સાક્ષી વાત બનો તો ખરા, તો ખબર પડે. હે, મહાપુરુષો એવા હતા પ્રભુ, સાક્ષી ભાવને કેળવી ગયા હતા. પણ ધીરે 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 એના તપથી, એના ભજનથી એ જોતા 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 જોનારો ન્યારો છે, ન્યારો છે, એમ કરતાં કરતાં એની વિદેહી સ્થિતિ બની ગઈ હતી. એની એનેસ્થેસિયાની જરૂર નથી પડી. અમારા કેટલાય મહાપુરુષો મારા જીવનમાં આવ્યા છે કે એના ઓપરેશન જાગ્રત અવસ્થામાં કરાવ્યા છે. ડૉક્ટરને કીધું છે કે પાટ ઉપર મને સુવડાવી દો અને તમારું કામ ચાલુ કરો જલ્દી, એનેસ્થેસિયાની જરૂર નથી મને, હું સાક્ષી છું, જોનાર છું, હું સહન ન કરી શકું ને કંઈક રાડ બાડ કરું ત્યારે કરવું હોય તો કરજો તમારે, હું મરી નહીં જાઉં. જો એનેસ્થેસિયા આપવાથી પછી હું ભાનમાં આવી જતો હોય અને મરી ન જતો હોય અને તમે આવું મોટું ઓપરેશન કરી નાખતા હોય એટલે તમને જબ્બર તમારા વિજ્ઞાન ઉપર ભરોસો છે, તમારા અભ્યાસ ઉપર તમને એટલો ભરોસો હોય તો પછી તમને તમારા અભ્યાસ ઉપર ભરોસો છે ને તો હું પછી પણ નહીં મરી જાઉં. હું કદાચ બહુ રાડો પાડું, બહુ બૂમબા રાડા પાડું ને આ તમારી હોસ્પિટલને ગજાવી નાખું તો ત્યારે મને એવું તરત તાત્કાલિક ઇન્જેક્શન આપી દેજો તો હું બોલતો બંધ થઈ જાય, પણ મને જોવા તો દો હું કેટલીક સ્થિતિ પામ્યો છું. આવા પુરુષો પણ પડ્યા છે સુરવીરો, એવું નથી દેહની પીડાને કેટલે સુધી સહન કરવી, એવા છે મહાપુરુષો. તો કહેવાનો અર્થ મારો કે આ જાગૃતપણું કેળવવું આ બધું એ અઘરું છે. એ એક અનાદિ અનંત છું, પછી મારો આવે નહીં અંત. એ આમ જરાક ડંખ લાગે ને આપણે હરોરી પડીએ તો આ તો દેહની ગુમડું પણ દેહને થયું, કેન્સરનું દર્દ પણ દેહને થયું, મને ક્યાં થયું છે? તો દર્દ પણ શરીરને થાય છે, મને ક્યાં થાય છે? પરમહંસ કહે છે હું તો હાવ આનંદમાં છું આઠે પોર, અને તમે શું કામને દુઃખી થાવ છો બેઠા બેઠા? આપણે કોઈને એવા બીમાર જોઈએ ને એટલે આપણે પહેલાં નાના બની જાય, અરે રે હવે તો આ માંદા છે ને સાજા જ નહીં થાય, હવે પૂરું. ઓલાને 50% મારી નાખ્યો. આવું કોઈને બોલાવવા આવી રીતે ન જઈએ, જઈએ તો હિંમત આપીએ કે ભાઈ આ દર્દ તમારું તો બહુ જ ઓછું છે, બહુ નાનું છે, આના કરતાં તો બહુ મોટું દર્દ હતું ને એ માણસ જો હજી આપણી ગલીએ બજારે આટા મારે છે. આવું બોલામણું કરવા જવાય તો એની હિંમત આવે, એની સુરાતન ચડે, એની સુરાતનમાં ને સુરાતનમાં પડે બીજી મિનિટે મરી જાય.
પણ એને ભય ન રહેવો જોઈએ, એને નિર્ભય કરવાનો છે. તો શરીરનો રોગ છે એ તનને થયો છે, વ્યાધિનો રોગ મનને થાય છે અને ઉપાધિનો રોગ ધનથી થાય છે. તો આ ત્રણ ધનને આપણે પાર કરીને જીવવાનું છે. આધિ વ્યાધિને ઉપાધિના રોગને મટાડે એવા સદગુરુ મળી જાય તો તમારી અંદર એવો જ્ઞાનનો ઉદય થાય, તો નિર્ભયપણું પ્રાપ્ત થાય. હું કાયા વિશે કંઈ નથી માનતો, કંઈ નથી જાણતો, કાયા વિશે એટલું બધું મારું એટેચમેન્ટ નથી રહ્યું, એટલે હું અનાદિ છું, અનંત છું અને એક છું. મારો ક્યારેય અંત આવવાનો નથી. આજે તો મેં મને ઓળખ્યો. હવે મેં જેને ઓળખ્યો છે ને, મારું જે સ્વરૂપ છે ને એ કેવું છે? અજર અમર પદ છે ને, એ કેવું છે? સચિદાનંદ સ્વરૂપ છું રે, કાયા આવે અને જાય રે, સચિદાનંદ સ્વરૂપ છું. સતચિત આનંદ સ્વરૂપ. સચિદાનંદ સ્વરૂપ છું રે, કાયા આવે અને જાય જો, નામને રૂપની કલ્પના. આ કલ્પના છે હો નારાયણ. નામને રૂપની કલ્પના કદી મારા માન થાય જો, આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને ઓળખ્યો. એક અનાદિ અનંત છું રે, મારો આવે નહીં અંત જો, કાયા વિશે ન કાંઈ લાગતું, એ મને ભજે મોટા સંત જો, આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને. મારું સ્વરૂપ એવું છે કે જેને મોટા સંતો છે ને, મોટા મુનિવરો છે ને, એ એનું ભજન કરે છે. એ હું છું, એ મારું પદ છે, એ મારું અસ્તિત્વ છે. અને પ્રીતમ સાહેબે પણ કીધું કે જેનું ભજન કરી ગયા 10 અવતારી, આવું ઘટમાં આત્મ રૂપ છે અપારી. ક્યાં છે? ઘટમાં. તો પ્રત્યેક ઘટની અંદર એ રૂપ પ્રકાશિત છે. ઈ ઘટ ઘટમાં મેરો સાંઈ બસત હે, ખાલી ઘટ નહીં કોઈ. બલિહારી. થોડી જ વાર હો, થોડી વાર પછી હું પૂરું કરું મારું પ્રવચન. આ ભજન જ લેવું છે. એક અનાદિ અનંત છું, એમાં કહે છે કે સબ ઘટમાં ઈ સાહેબ વસી રહ્યો છે. કોઈ ઘટ એના વગરનું ખાલી નથી, કોઈ ઘટ નહીં. કીડી કુંજર હાથી, ऐसो ખેલ રચો મેરે દાતા, જ્યાં દેખો ત્યાં તું નો તું, એસી ભૂલ દુનિયા કે અંદર સાબિત કરણી કરતો તું. આવું ઘટમાં બિરાજમાન આત્મ તત્વ સ્વરૂપ સબ ઘટમાં બિરાજન છે. એ સબ ઘટમાં મેરો સાહેબ બસે, કાલી ઘટ નહીં કોઈ. પણ બલિહારી તો વો ઘટકી, બલિહારી વો ઘટકી જ્યાં ઘટમાં પ્રગટ હોય. બસ આ ખોજ ત્યાંથી શરૂ થાય, આ રથ ત્યાંથી ઊભી થાય કે આ બલિહારી ઈ ઘટની છે, વંદન ઈ ઘટને છે, પૂજન ઈ ઘટનું થાય છે કે જે ઘટમાં પ્રગટ થઈ ગયો છે એનું. અને આપણી અંદર હોવા છતાં અપ્રગટ પડ્યો છે. એમને એમ લાકડામાં અગ્નિ છે એમાં કોઈ ના પાડી શકે, પણ એ જ લાકડાની ફાટ ઉપર આ મહારાજ ક્યારના બેઠા છે એને જરાય દજાડતી નથી ફાટ. હે, પણ એમાં અગ્નિ તો છે, પણ એ પ્રગટ નથી. પણ પ્રગટ થાય પછી બેસાય, ઊભા થઈને ભાગવું પડે કે નહીં, સમજદારી રાખીને, નહીં તો આપણે દાજી જઈએ. પણ એ અપ્રગટ છે ત્યાં સુધી આપણે એની માથે આમ ધમપછાડા કરીએ છીએ. પણ એ જ્યારે ચેતન જાગી જાય ને માયલો, પછી આ બધા કચરાઓ છે ને એ બાળીને ભસ્મભૂત કરે છે અને બ્રહ્મ જ્યોત પ્રકાશે છે. એટલે ચેતનનો સિંધુ જેના ઘટમાં પ્રગટ થાય છે ને એ સાગર ઘોઘવવા માંડે છે ને એના મોજા ઉછળે ને પછી ચેતન સિંધુ સહજમાં પ્રકાશ્યો અને પૂર્ણ બ્રહ્મ પ્રકાશ્યો રે. નામ સુધારસ જે જને પીધો, લાવો તો એણે લીધો, બાકી બધાએ તો વાતો કરી છે. મહાપુરુષો લાવો લઈ ગયા અને એનો વારસો આપણને દેતા ગયા. હું સચિદાનંદ સ્વરૂપ છું, સતચિત આનંદ રૂપ મારું છે. નામ રૂપની કલ્પના દેહમાં છે, ઘાટમાં છે, આખું વિશ્વ જગત આખું નામરૂપ ગુણથી બંધાયેલું છે. અને આખા વિશ્વનીથી ન્યારો, વિશ્વની જોનારો હું વિશ્વથી ન્યારો હું છું. એટલે સર્વના સાક્ષી ગુરુ છે, સર્વથી ન્યારા પણ ગુરુ છે. એવા સદગુરુ તમને મને ભેટ્યા છે, એટલે તમે પણ સર્વથી ન્યારા અને સર્વના સાક્ષી છો. જે કંઈ અહીંયા બની રહ્યું છે, જે કંઈ બોલાઈ રહ્યું છે, જે કંઈ સંભળાઈ રહ્યું છે, જે કંઈ જોવાઈ રહ્યું છે, જે કંઈ ઘટનાઓ ઘટી રહી છે, એને જોનારો સાક્ષી તમારા ઘટની અંદર બિરાજમાન છે, છે, છે. અને એને જ મહાપુરુષે અખંડ, અનંત અને અનાદિ એવો આત્મા તત્વ કીધો છે. એ તત્વને જાણવા માટે નરસિંહ મહેતાએ કીધું કે જ્યાં લગી આત્મતત્વ છીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વે જૂઠી, જેમ માવઠાની વૃષ્ટિ જૂઠી. એવો હું સચિદાનંદ સ્વરૂપ છું.
મારો ક્યારેય અંત આવે એમ નથી. આ તો અજ્ઞાનની ભાષામાં હું બોલું છું કે હું જન્મ્યો અને હું મરી ગયો છું. એ જન્મ મરણ દેહીનું કાર્ય, સુધા પિપાસા, પ્રાણ, સંકલ્પ વિકલ્પ, એ બધા એ મનના કારણો છે. તમે શું શુદ્ધ ભગવાન. આવું કબીર સાહેબ મહાત્માજી બીજકની અંદર આપણને સાખી શબ્દ સ્વરૂપે સમજાવે. છતાં પણ સૌ ઉર્મિવાળા શરીરમાંથી આપણે જરા પણ નોખા ન પડીએ તો એમાં વાંક આપણો છે, મહાપુરુષોનો જરાય વાંક નથી. તમે સદેહમાં વિદેહી જ છો. જનક સદેહી હતા, જનક પણ રાજપાટ સંભાળતા હતા, એને આપણા કરતાં મોટો કારોબાર હતા, અને છતાં અષ્ટવક્ર મુનિએ એને વિદેહીની ઉપમા આપી છે. સમજ એ વિદેહી પદ છે તમારું, એમ તમે પણ વિદેહી જ છો. તો પછી અંધારું જે ઘટમાં છે ને એને ઓલવવા માટેની પ્રક્રિયા સ્વામીજી કહે છે. અંધારું ન જાય એ ઉલેસ તારે ભલે કોટી જુગ જાય જો, અંધારું ન જાવે ઉલેસ. અંધારું ન જવે ઉલેસ તારે ભલે કોટી જુગ જાય જો, વાટ જોવાને ઊભું ના રહે, વાટ જોવાને ઊભું ના રહે, કે જ્યારે દીવલડો થાય જો. આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને ઓળખ્યો. એક અનાદિ અનંત છું રે, મારો આવે નહીં અંત જો. કાયા વિશે ન કાંઈ લાગતું, એ મને ભજે મોટા સંત જો. આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને ઓળખ્યો. હવે હું માની રહ્યો છું. મન બુદ્ધિ પર માલ તો રે, હું છું કાળનો કાળ જો. મન બુદ્ધિ પર માલ તો, મન બુદ્ધિ પર માલ તો રે, હું છું કાળનો કાળ જો. છોગા મેલી ફિરું ત્રિલોકમાં, છોગા મેલી ફરું ત્રિલોકમાં, એ વાળવા કોન થાય જો. આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને ઓળખ્યો. એક અનાદિ અનંત છું રે, મારો આવે નહીં અંત જો. કાયા વિશે ન કાંઈ લાગતું, હે મને ભજે મોટા સંત જો. આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને ઓળખ્યો. આ તો દયા છે ગુરુદેવની રે, જેને આપ્યું સત્ય જ્ઞાન જો. આ તો દયા છે ગુરુદેવની, આ તો દયા છે ગુરુદેવની રે, જેને આપ્યું સત્ય જ્ઞાન જો. શંકર સમાધિમાં લીન છે, થયું આત્માનું ભાન જો. આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને ઓળખ્યો, આજે તો મેં મને ઓળખ્યો. સદગુરુ ભગવાન કી જય, આજ કા આનંદ કી જય, આનંદ કરાવનાર કી જય. ધરમસિંહભાઈ આવ્યા છે ને? નહીં લઈ વાણી નહીં બોલું ધરમસિંહભાઈ? બોલો.